નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 22/8/2025, વાર શુક્રવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને વિડીયોને તમારા મિત્રોમાં શેર પણ જરૂરથી કરી દેજો. અને આવતીકાલે તમામ માર્કેટિંગ યાર્ડોમાં રજા રહેશે, એટલે પણ ખાસ એક ધ્યાન રાખવું. હવે આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 508 રૂપિયાથી ઊંચો ભાવ 541 રૂપિયા હતો. તુવેર 1111થી 1350 રૂપિયા. રાયડો આજે 1150થી 1280, વટાણા 500થી 2160 રૂપિયા, કલંજી 2000થી 4060, એરંડો 1260થી 1305 રૂપિયા, કાળા તલ 2711થી 4300, મગ 1230થી 1667, પીળા ચણા 950થી 1175, સફેદ ચણા 1150થી 1970 રૂપિયા. આગળ જો વાત કરીએ ડુંગળીની તો 95થી 350, લસણ 620થી 850 રૂપિયા, વાલ આજે 500થી 920, ધાણા 1235થી 1470, ધાણી 1300થી 1498, તલ 1425થી 2019, ઝીણી મગફળી 930થી 1072, જાડી મગફળી 935થી 1180, કપાસ 1305થી 1666. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો 3300 રૂપિયાથી 3734 રૂપિયા. વાત કરીએ જૂનાગઢની, ઘઉં 500થી 539, ચણા 1050થી 1195, તુવેર આજે 1100થી 1371, મગ 1400થી 1648, ધાણા આજે 1350થી 1494, સોયાબીન 800થી 902, તલ 1300થી 2101, જાડી મગફળી 750થી 1000, ઝીણી મગફળી 805થી 1045. જીરાની જો વાત કરીએ જૂનાગઢમાં આજે તો 3000 રૂપિયાથી 3550 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો 1100થી 1235, ચણા 1070થી 1128, તુવેર આજે 600થી 1215, અજમો 1030થી 3170, ધાણા 1300થી 1440, મગ 1300થી 1675, જાડી મગફળી 900થી 1035, ઝીણી મગફળી 500થી 1000. કપાસ આજે 1000થી 1450 રૂપિયા. જામનગરમાં જો જીરાની વાત કરીએ આજે તો 2650 રૂપિયાથી 3700 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં 526થી 568, ડુંગળી 71થી 321, તુવેર આજે 1001થી 1301, સોયાબીન 651થી 881, મગ 1176થી 1691, વાલ આજે 701થી 951, ચણા 1031થી 1191, કલંજી 3101થી 4111, વટાણા 1251થી 2251, લસણ 491થી 1061. આગળ જો વાત કરીએ સફેદ ચણાની તો 1171થી 2031, તલ 1101થી 2100, જાડી મગફળી 800થી 1196, ઝીણી મગફળી 761થી 1031, રાયડો આજે 1211થી 1311, મરચાં 100 રૂપિયાથી 600 રૂપિયા. ધાણાની જો વાત કરીએ તો 800થી 1571, ધાણી 1000થી 1571, કપાસ આજે 931થી 1626. જીરાની જો વાત કરીએ તો 2401 રૂપિયાથી 3721 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના 100% સાચા બજાર ભાવ. અત્યારે જે તમને વિડીયો દેખાય છે એના પર ક્લિક કરી અને વિડીયો જોઈ લેજો. દેશી રીતે તમે ઘર બેઠા કઈ રીતે કલમ કરી શકો એ બધી માહિતી એમાં આપેલી છે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.